રવિભાઈ, આ સોડા તમે પીવડાવો છો, આનાથી કઈ થયું ને તો શેઠ નો વારો પડી જાય હો.
અરે પણ ભાવનગરમાં એક જ નામ છે, કિશોરભાઈ પાનવાળા. પહોંચી જાવ ને અહીંયા. વાલેડા, મારા વાલેડા, તમને ખબર તો છે.
પણ આ આવી રીતે ન હોય, આટલો બધો મસાલો ન હોય કે.
અરે તમે એકવાર પીવો પછી મને કહેજો તમ તારે પછી કઈ.
આમાં પૂરેપૂરી જવાબદારી લ્યો છો ને તમે?
હા એમ.
પૂરી ને?
હા એમ.
પણ આ પણ આ ભાવનગરમાં ગોતતા ગોતતા આવે, તમે મને રેટ રાજકોટ થી લાંબો કર્યો છે.
સ્પેશિયલ છે આપણો. આવું જ પડે ને યાર. આપણો પ્રેમ છે ઈ.
આવા હેરાન ન કરાય.
આ મોજેટો
આ વાલીડાઓ વાલીડાઓ કરી અને અત્યારે મારે રાજકોટ થી અહીંયા સ્પેશિયલ પીવા આવવું પડ્યું. હવે ટેસ્ટ કરી લે કે કેવું છે આ. એટલે હા હા, બાકી કાંઈ નો ઘટે, અંદર બનાવી નાખો બીજી. હાલો, હવે તમારે જો આવી મીઠી મધ જેવી સોડા પીવી હોય ને મોજીટો પીવો હોય, રવિભાઈ ક્યાં આવવાનું?
કાંઈ આવવાનું, લીમોડિયું ઘોઘા સર્કલ છે, ત્યાંથી આપણે લીમોડિયું જે રસ્તો ઓલો કહેવાય છે, એક્ઝેક્ટ ત્યાં કિશોર પાન કલા. ખાલી લોકોને મોઢે જ નામ છે, ખાલી નામ દેશો કિશોર પાન એટલે લોકો અહીંયા જ આવી જશે.
મારા વાલીડાઓ, પહોંચી જજો.